કચ્છ સૌરાષ્ટ્રમાં દાદાનું બુલડોઝર ટોપ ગિયરમાં. જામનગર, કચ્છ બાદ જૂનાગઢમાં પણ પોલીસે કર્યું ડિમોલેશન. જૂનાગઢના મજેવડી વિસ્તારમાં મોડી રાત્રે ગેરકાયદે દબાણો પર ચાલ્યું સરકારી બુલડોઝર. જૂનાગઢના મજેવડી વિસ્તારમાં સરકારી જમીન પર ગેરકાયદે નિર્માણ કરાયેલા ધાર્મિક સ્થાનો કરાયા દૂર. બે મંદિર અને એક મસ્જિદને સવાર પડે તે પહેલા જ કરાયા દૂર. 800થી વધુ પોલીસકર્મીઓના લોખંડી બંદોબસ્ત વચ્ચે જૂનાગઢમાં રાત્રે 2 વાગ્યે હાથ ધરાઈ ડિમોલિશનની કાર્યવાહી. સરકારી જમીન પર ગેરકાયદે નિર્માણ કરાયેલા ધાર્મિક સ્થાનોને દૂર કરવા જૂનાગઢ શહેર, જિલ્લા અને જિલ્લા બહારની પોલીસની લેવાઈ મદદ. જૂનાગઢ મહાનગરપાલિકા અને મહેસૂલ વિભાગના દસ્તાવેજોની પૂરી ચકાસણી બાદ સરકારી જમીન પર થયેલા ગેરકાયદે નિર્માણોને હટાવાયા. આગોતરા આયોજન મુજબ એડવાન્સમાં જ બોલાવાઈ હતી સુરક્ષા દળની બે ટુકડીઓ. ગેરકાયદે નિર્માણ કરેલા ધાર્મિક સ્થળ સહિત દબાણો પર ફરી વળ્યું દાદાનું બુલડોઝર. કચ્છમાં જામકુનરિયા, કાઢવાંઢ અને કુરનમાં કરાયેલા ગેરકાયદે દબાણોને દૂર કરાયા. કચ્છના જામકુનરિયા, કાઢવાંઢ અને કુરનમાં ગેરકાયદે નિર્માણ થયેલ અહેલે હદીશ નામની ત્રણ મદરેસાને તોડી પાડી સરકારી જમીન કરાઈ ખુલ્લી. વર્ષ 2006, 2007 અને 2015માં સરકારી જમીન પર કરાયું હતું ગેરકાયદે મદરેસાનું નિર્માણ. ગીર સોમનાથના પ્રભાસ પાટણના દરિયાકાંઠે પણ ફરી વળ્યું દાદાનું બુલડોઝર. સરકારી જમીન પર ગેરકાયદે બાંધેલા ભંગારના ડેલા, લાકડાની લાટીઓ અને કેબિનોને પોલીસ બંદોબસ્ત સાથે તોડી પડાયા. ગેરકાયદે બાંધેલા 56 કમર્શિયલ બાંધકામોને તોડી સરકારી જમીન કરાઈ ખુલ્લી. દિલ્હી ભાજપ મુખ્યાલયમાં યોજાઈ ભાજપ કોર ગ્રુપની બેઠક. તેલંગાણા, મધ્યપ્રદેશ અને ગુજરાતની બાકી બેઠક પર ઉમેદવારોના નામને લઈને કરાયું મંથન. બેઠકમાં અમિત શાહ, જેપી નડ્ડા, ગુજરાતના અને મધ્યપ્રદેશના મુખ્યમંત્રી રહ્યા હાજર. આજે સાંજે 6 વાગ્યે દિલ્હીમાં ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની યોજાશે બેઠક. 150 લોકસભા બેઠક પર ઉમેદવારના નામ પર લાગી શકે છે અંતિમ મહોર. કેટલાક નવા ચહેરાને મળી શકે છે તક, તો અમુક જૂના જોગીઓને રિપીટ કરાય તેવી સંભાવના.
ભાજપના ઉમેદવારોની બીજી યાદીમાં ગુજરાતની તમામ 11 ઉમેદવારોના હશે નામ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સીઆર પાટીલ ગઈકાલે મોડી રાત્રે પહોંચ્યા હતા દિલ્હી. કોર કમિટીમાં થયેલા મંથન બાદ આજે પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં ગુજરાતની તમામ બેઠકોના ઉમેદવારો અંગે લેવાઈ શકે છે નિર્ણય.
લોકસભાની ચૂંટણી પહેલા જ ચૂંટણી કમિશનર અરુણ ગોયલે આપ્યું રાજીનામું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પણ તેમનું રાજીનામું સ્વીકાર્યું. હવે ચૂંટણી પ્રશાસનની સમગ્ર જવાબદારી મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમાર પર.
ઈસી લોકસભા ચૂંટણીની તારીખ ગુરુવાર અથવા શુક્રવારે જાહેર કરે તેવી સંભાવના. ચૂંટણી પંચના જમ્મુ કાશ્મીર પ્રવાસ બાદ જાહેર થઈ શકે છે તારીખ. સુપ્રીમ કોર્ટે જમ્મુ કાશ્મીરમાં સપ્ટેમ્બર સુધીમાં વિધાનસભામાં ચૂંટણી યોજવા આપ્યા છે નિર્દેશ. જાહેરાતની સાથે જ આચારસંહિતા લાગુ થઈ જશે. આજે પ્રધાનમંત્રી મોદી આઝમગઢની મુલાકાતે. બપોરે 12 વાગ્યે પ્રધાનમંત્રી પહોંચશે આઝમગઢ. ઉત્તર પ્રદેશને રૂપિયા 42,000 કરોડની વિકાસ પરિયોજનાઓની આપશે ભેટ. અનેક પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ. પ્રધાનમંત્રી મોદીની આઝમગઢ યાત્રાને લઈને ચાંપતો સુરક્ષા બંદોબસ્ત. કાર્યક્રમ સ્થળ પર 3 લેયર સુરક્ષા વ્યવસ્થા. 4 એસપી, 15 એએસપી સહિત 34 સીઓ ખડે પગે બજાવશે ફરજ. પ્રધાનમંત્રી મોદીએ પોતાના સંસદીય ક્ષેત્ર કાશીમાં યોજ્યો રોડ શો. પ્રધાનમંત્રીની એક ઝલક મેળવવા માટે ઉમટી પડ્યું જનસેલાબ. લોકસભા ચૂંટણી માટે ઉમેદવારની જાહેરાત બાદ પ્રધાનમંત્રી મોદીની પ્રથમ વારાણસી યાત્રા. પ્રધાનમંત્રી મોદીએ કાશી વિશ્વનાથ મંદિરમાં કરી પૂજા અર્ચના. કાશીની યાત્રાને લઈને પ્રધાનમંત્રી મોદીએ સોશિયલ મીડિયા એક્સ પર પોસ્ટ કરીને લખ્યું, હર હર મહાદેવ. પ્રધાનમંત્રી મોદીએ વિજય મુદ્રામાં બતાવ્યું ત્રિશૂળ. લોકસભાની ચૂંટણી પહેલા પ્રધાનમંત્રી મોદીએ કાશી વિશ્વનાથની કરી પૂજા અર્ચના. બાબા વિશ્વનાથ મંદિરમાં પ્રધાનમંત્રી મોદીએ અર્ચકે લગાવ્યું ત્રિપુંડ. ચૂંટણીમાં પ્રચંડ વિજય માટે બાબાના આશીર્વાદ લીધા. પ્રધાનમંત્રીની કાશી યાત્રાને લઈને કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ. આજે પ્રધાનમંત્રી મોદી છત્તીસગઢને આપશે મોટી ભેટ. મહતારી વંદન યોજનાનો કરાવશે પ્રારંભ. વારાણસીના બાબતપુર એરપોર્ટથી વર્ચ્યુઅલી યોજનાનો પ્રથમ હપ્તો કરાશે જાહેર. વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી જાહેર સભાને પણ કરશે સંબોધિત. સિલિગુડીમાં પ્રધાનમંત્રી મોદીએ વિપક્ષ પર સાધ્યું નિશાન. અગાઉની સરકારમાં હંમેશા પૂર્વ ભારતની ઉપેક્ષા થતી રહી હોવાની પણ કરી વાત. એનડીએની સરકારમાં રોકેટ ગતિએ વિકાસ થયો હોવાનો પણ વ્યક્ત કર્યો વિશ્વાસ. 11 માર્ચે દિલ્હીમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નિવાસસ્થાને યોજાશે મહાયુતિની બેઠક. સૂત્રોના મતે મહાયુતિમાં 4થી 5 બેઠકને લઈને ફસાયો છે પેચ. અગાઉ શુક્રવારે યોજાઈ હતી મહાયુતિની બેઠક, જેમાં મહારાષ્ટ્રના મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી રહ્યા હતા હાજર. આંધ્રપ્રદેશમાં બીજેપી, ટીડીપી અને જેએસપી એક સાથે લડશે લોકસભા અને વિધાનસભાની ચૂંટણી. ઔપચારિક રીતે એનડીએમાં જોડાયા ટીડીપી અને જેએસપી. લોકસભાની ચૂંટણીમાં બીજેપી 6, ટીડીપી 17 અને જનસેના 2 બેઠક પરથી લડશે ચૂંટણી. ટીડીપી અધ્યક્ષ ચંદ્રબાબુ નાયડુના વાયએસઆર કોંગ્રેસ પર પ્રહાર. આંધ્રપ્રદેશને સંપૂર્ણ રીતે બરબાદ કર્યું હોવાનો લગાવ્યો આરોપ. બીજેપી, ટીડીપી અને જનસેના વચ્ચેનું ગઠબંધન દેશ અને પ્રદેશ માટે લાભદાયક હોવાની પણ કરી વાત.
આંધ્રપ્રદેશમાં ગઠબંધનને લઈને જેપી નડ્ડાનો દાવો. ટીડીપી અને જીએસપી સાથે ગઠબંધનથી વધુ મજબૂત થયું એનડીએ. આ ગઠબંધન વિકાસના કામ પ્રત્યે પ્રતિબદ્ધ હોવાની પણ નડ્ડાએ કરી વાત. આંધ્રપ્રદેશ વિધાનસભાની ચૂંટણીમાં ભાજપ અને જનસેના 30 બેઠક પરથી લડશે ચૂંટણી. કોલકાતાના બ્રિગેડ પરેડ ગ્રાઉન્ડમાં આજે ટીએમસીની વિશાળ રેલી. લોકસભા ચૂંટણી માટે પોતાના પ્રચાર અભિયાનની શરૂઆત કરશે મમતા બેનર્જી. ટીએમસી પોતાના ઉમેદવારોના નામની કરી શકે છે જાહેરાત. ભાવનગરના મહુવામાં આહિર સમાજના નેતા કનુભાઈ કળસરિયા સાથે પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ કરી મુલાકાત. 2 દિવસ પહેલા સીઆર પાટીલ સાથે પણ કનુભાઈ કરી ચૂક્યા છે બેઠક. સાંસદ નારણભાઈ કાછડિયા સહિત ભાજપના નેતાઓ પણ બેઠકમાં રહ્યા ઉપસ્થિત. ગુજરાત ભાજપના સહપ્રવક્તા કિશોર મકવાણાની રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગના અધ્યક્ષ તરીકે નિમણૂક. રાષ્ટ્રપતિએ કિશોરભાઈ મકવાણાને રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગના અધ્યક્ષની સોંપી જવાબદારી. વડોદરાના ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાનું ફરી એકવાર બન્યું ફેસબુકમાં ડમી અકાઉન્ટ. પોલીસ કમિશનરને પત્ર લખી ડમી અકાઉન્ટ બનાવનાર સામે કાર્યવાહી કરવા શૈલેષ મહેતાએ કરી રજૂઆત. સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી ધારાસભ્યએ સાવચેત રહેવા કરી અપીલ. ફાયર વિભાગની ગાડીને અકસ્માત નડ્યો. ગીર સોમનાથમાં વેરાવળ ફાયર વિભાગના બે કર્મચારી થયા ઇજાગ્રસ્ત. ફાયર વિભાગની ટીમ જૂનાગઢ મેળામાં ફરજ બજાવી પરત ફરતા હતા તે સમયે બની ઘટના. સરકારી દવાનો જથ્થો ખુલ્લામાં ફેંકી દેવાયો. બનાસકાંઠામાં સુઈગામ નડાબેટ હાઈવે પર સરકારી દવાના જથ્થાનો નિકાલ કરવાને લઈ રહીશોમાં રોષ. આરોગ્ય વિભાગની ઘોર બેદરકારીને લઈ ઉઠ્યા સવાલ. અમદાવાદ શહેર પોલીસે આલ્ફાવન મોલમાં કર્યું મોક ડ્રીલનું આયોજન. આતંકી હુમલામાં કયા પ્રકારની કામગીરી અને તૈયારીઓ છે તેને લઈ સજ્જતા કેળવવા યોજાઈ mock drill. Police, fire, BDS, ambulance team કામગીરીમાં જોડાઈ. હાઉસિંગ બોર્ડના મકાનમાં બાલ્કનીનો ભાગ તૂટ્યો. અમદાવાદના શાસ્ત્રીનગરમાં જર્જરિત મકાનની બાલ્કનીનો ભાગ તૂટતા કોઈ જાનહાનિના સમાચાર નહીં. શ્રીરંગ એપાર્ટમેન્ટની બાજુમાં 40 વર્ષ જૂના ફ્લેટમાં બ્લોક નંબર M53માં બની ઘટના. રાંધણ ગેસના સિલિન્ડર ચોરતી ગેંગ ઝડપાઈ. ભાવનગરમાં પોલીસે હરેશ રાઠોડ, વિપુલ જાદવ અને મહેશ રાઠોડ નામના વ્યક્તિની કરી ધરપકડ. સિલિન્ડરની ચોરી કરી 3000 રૂપિયામાં કરતા હતા વેચાણ. પોલીસે 6 સિલિન્ડર્સ કર્યા જપ્ત. ગેરકાયદે બાયોડીઝલના જથ્થા સાથે ટ્રક ઝડપાઈ. અમરેલીમાં જીકિયાળી ગામે વાહન ચેકિંગ સમયે 4000 લીટર બાયોડીઝલ ઝડપાયું. ટ્રક ચાલક સહિત બે શખ્સને 4 લાખના મુદ્દામાલ સાથે પોલીસે ઝડપ્યા.
બેંક ઓફ બરોડામાં બોગસ લોન કૌભાંડનો પર્દાફાશ. મહીસાગરમાં 10 એજન્ટ, લોન લેનાર અને કેટલાક જામીનો સહિત 35 લોકો સામે નોંધાઈ ફરિયાદ. 3,55,75,000 રૂપિયાની લોન બોગસ દસ્તાવેજના આધારે પાસ થઈ હોવાનો આરોપ.
અમદાવાદના આશ્રમ રોડ પર આવેલી એચકે કોલેજના વિદ્યાર્થીએ વિદ્યાર્થીની સાથે કરી છેડતી. કોલેજના બીજા વર્ષમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે બીભત્સ ચેનચાળા કરી તું કેમ ઊભી રહેતી નથી કહી થપ્પડ મારી. આ અંગે વિદ્યાર્થીનીએ નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં વિદ્યાર્થી સામે નોંધાવી પોલીસ ફરિયાદ. રાજ્યમાં છેલ્લા 3 વર્ષમાં લગ્નેતર સંબંધના કારણે આત્મહત્યાના પ્રમાણમાં થયો બમણો વધારો. 5 વર્ષમાં 300થી વધુની આત્મહત્યા.
ભોગાવો નદીમાં દૂષિત પાણીને લઈ દુર્ગંધથી સ્થાનિકો ત્રાહિમામ. સુરેન્દ્રનગરમાં અનેકવાર પ્રશાસનને રજૂઆત બાદ પણ કોઈ નિરાકરણ ન આવ્યું હોવાનો સામાજિક કાર્યકરનો આરોપ. ભોગાવો નદી સમિતિની રચના કરાઈ પણ બધી કામગીરી કાગળ પર.
ઉનાળાની શરૂઆત પહેલા જ રાજ્યમાં 138 જળાશયોમાં હવે 50%થી પણ ઓછો પાણીનો જથ્થો. 5 ડેમો ખાલીખમ. 36માં જળસ્તર 10%થી પણ ઓછું. 10 જળાશયોમાં જળસ્તર 80%થી વધુ. બોર્ડના પરીક્ષાર્થીઓ માટે અમદાવાદ ગ્રામ્ય ડીઓનો પ્રયોગ. નબળા વિદ્યાર્થીઓને છેલ્લી ઘડીના વિડીયો લેક્ચરથી મળશે મદદ. રિવિઝન માટે ખાસ વિડીયોઝ તૈયાર કરાયા. પરીક્ષાર્થીઓ જીપીએસથી પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચી શકે તેવું પણ આયોજન. અમદાવાદમાં 529 પરીક્ષા કેન્દ્ર પર લેવાશે બોર્ડની પરીક્ષા. પ્રશ્નપત્રો રાખવા માટે 19 સ્ટ્રોંગ રૂમ કરાયા તૈયાર. સ્ટ્રોંગ રૂમથી 289 રૂટ પરથી પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડાશે. દરેક સ્થળે હથિયારધારી પોલીસ રહેશે તૈનાત. અમદાવાદના 48 વોર્ડમાંથી 3 વર્ષ અગાઉ ચૂંટાઈને કોર્પોરેટર બનેલા ભાજપ અને કોંગ્રેસના 23 કોર્પોરેટર્સે તેમને મળેલા કુલ વાર્ષિક 10 કરોડના બજેટમાંથી માત્ર 7 કરોડ રૂપિયા જ વાપર્યા. કોર્પોરેટર્સે 3 કરોડથી વધુની રકમ ખર્ચ ન કરી. અફોર્ડેબલ હાઉસિંગમાં અમદાવાદ દેશનું સૌથી સસ્તું શહેર, પણ ઘર ખરીદવા શહેરથી જવું પડશે 10થી 15 કિલોમીટર દૂર. અફોર્ડેબલ હાઉસિંગની વ્યાખ્યા પણ બદલાઈ. અગાઉ એક ઘરની સરેરાશ કિંમત 20થી 25 લાખ હતી, જે વધીને 45થી 50 લાખ થઈ. અમદાવાદના રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટરમાં યોજાયેલો ફૂડ ફેસ્ટિવલ આજે રાત્રે 10ના બદલે 12 વાગ્યા સુધી રહેશે ચાલુ. મોટી સંખ્યામાં મુલાકાતીઓ આવતા હોવાથી એએમસીએ લીધો નિર્ણય. જોકે રોયલ પેવેલિયન, વેલનેસ પેવેલિયન અને સ્પિરિચ્યુઅલ પેવેલિયન રાત્રે 10 વાગ્યા સુધી જ રહેશે ચાલુ. રાજકોટ માર્કેટ યાર્ડમાં ચણા અને ઘઉંની રેકોર્ડ બ્રેક આવક. કપાસ, મગફળી તેમજ મેથી ધાણાના ઢગલા. એક જ દિવસમાં ચણાની 80,000 મણની આવક. મોટી સંખ્યામાં ખેડૂતો જણસ લઈને પહોંચ્યા યાર્ડ.
ગુજરાતમાં રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો આજે ચોથો દિવસ. સવારે માંડવીથી ન્યાય યાત્રાનું કરાશે પ્રસ્થાન. બારડોલીના અમરજવાન ચોક પર કરાશે સ્વાગત. સરદાર ચોકમાં રાહુલ ગાંધી સંબોધશે જનસભા.
ભારત જોડો ન્યાય યાત્રા સાથે ભરૂચના નેત્રંગ પહોંચેલા રાહુલ ગાંધીની વધુ એક ગેરંટી. કોંગ્રેસ સત્તામાં આવશે તો ફોરેસ્ટ એક્ટ સુધારીને ફરી લાગુ કરીશું તેવી આપી ખાતરી. આદિવાસી સમાજના હિતમાં પૈસા એક્ટ, જમીન અધિગ્રહણ એક્ટ અને ટ્રાઇબલ એક્ટનું અમલીકરણ કરાવશે તેવી કહી વાત.
વિપુલ ચૌધરીની અધ્યક્ષતામાં મહેસાણામાં આજે યોજાશે અર્બુદા સેનાની બેઠક. અર્બુદા ભવનમાં મળનારી બેઠકમાં ઉત્તર ગુજરાતમાંથી મોટી સંખ્યામાં ચૌધરી સમાજના લોકો રહેશે ઉપસ્થિત. આગામી લોકસભાની ચૂંટણી અને રાજકીય હલચલ અંગે કરાશે ચર્ચા.
અંબાજી ગબ્બર પર રોપવે સેવા 6 દિવસ માટે રહેશે બંધ. 11થી 16 માર્ચ સુધી રિપેરિંગની કામગીરી ચાલુ હોવાથી ભક્તોની સુરક્ષાને ધ્યાને રાખી લેવાયો નિર્ણય. ભક્તો પગથિયા ચડીને માતાના કરી શકશે દર્શન.
સાંસદ શારદાબેન પટેલના હસ્તે મહેસાણાના વિજાપુરમાં એસટી ડેપો વર્કશોપ અને કુકરવાડા નવીન બસ સ્ટેશનનું કરાયું ખાતમુહૂર્ત. 4 કરોડના ખર્ચે વિજાપુર, લાડોલ અને કુકરવાડામાં એસટીની સુવિધામાં કરાશે વધારો. તમામ નાગરિકને આત્મનિર્ભર બનાવવા માટે સરકાર પ્રયત્નશીલ હોવાની શારદાબેન પટેલે કરી વાત.
રાજ્ય ન્યાય પ્રશાસનની લોક અદાલતમાં બીજી વાર નોંધનીય કામગીરી. 1340 કરોડના વળતર સાથે 4.60 લાખ કેસોનો નિકાલ. ભદ્ર સિટી સિવિલ કોર્ટની લોક અદાલતમાં 1.60 કરોડનું વળતર તો ગ્રામ્ય કોર્ટમાં 90.90 લાખની રકમનો ચેક અર્પણ.
જામનગરમાં સાંસદ ખેલ મહોત્સવનું સમાપન. અભિનેત્રી દિશા પટણી સમાપન સમારોહમાં રહ્યા ઉપસ્થિત. સ્પર્ધકો સાથે પણ દિશા પટણીએ કરી વાતચીત. સાંસદ પૂનમબેન માડમ, મંત્રી મુળુભાઈ બેરા ખેલાડીઓનો વધાર્યો ઉત્સાહ.
અમદાવાદને ચોથી વંદે ભારત ટ્રેનની ભેટ. 12 માર્ચથી અમદાવાદ મુંબઈ વચ્ચે વંદે ભારત ટ્રેનનો પ્રારંભ. સવારે 6 વાગ્યે 10 મિનિટે પ્રસ્થાન, 11:15 વાગ્યે પહોંચશે મુંબઈ. મુંબઈથી બપોરે 3 વાગ્યે 55 મિનિટે ઉપડશે ટ્રેન.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે દાહોદ જિલ્લાની મુલાકાતે. અંદાજિત 300 કરોડથી વધુના વિકાસ કાર્યોનું મુખ્યમંત્રી કરશે લોકાર્પણ અને ખાતમુહૂર્ત. સિંગવડમાં એકલવ્ય મોડેલ સ્કૂલના અદ્યતન બિલ્ડિંગનું કરશે લોકાર્પણ.
વધતી વસ્તી સાથે વાહનોની સંખ્યામાં પણ ઉછાળો. રાજ્યમાં વર્ષે 1.98 લાખ કાર અને કુલ 10 લાખ નવા વાહનોનો ઉમેરો. 42.30 લાખ કાર અને કુલ 2.21 કરોડ ટુ વ્હીલર્સ દોડી રહ્યા છે રાજ્યના રસ્તાઓ પર. સુપ્રીમ કોર્ટે એમટેક ઓટોના 27,000 કરોડના કૌભાંડની તપાસ ઈડીને સોંપી. 6 મહિનામાં રિપોર્ટ કરવાનો રહેશે સુપ્રત. સીબીઆઈ અને એસએફઆઈઓની ચાલતી તપાસ પર વર્તમાન ચુકાદાની અસર નહીં. અમદાવાદમાં સોનાના ભાવમાં વિક્રમી તેજીની આગેકૂચ યથાવત. ભાવ વધુ ઉછળી 67,700ની નવી ટોચે. વૈશ્વિક બજારમાં સોનું 2200 ડોલરની નજીક, ચાંદીમાં પીછેહઠ.
બારમાસી સિંગતેલ ભરવાની સિઝન પૂરી, હાલ ડિમાન્ડ ઘટી, ભાવમાં ડબ્બે 20 રૂપિયાનો ઘટાડો, કપાસિયા તેલમાં ડબ્બે 15 રૂપિયાનો વધારો. ઉનાળા પહેલા જ અમદાવાદમાં લીંબુના ભાવમાં અચાનક થયો વધારો. રિટેલ માર્કેટમાં 1 કિલો લીંબુનો ભાવ થયો 180 રૂપિયા. લીંબુના ભાવમાં હજુ વધારો થશે તેવું વેપારીઓનું કહેવું. ગરમી વધવાની સાથે લીંબુ સહિત અન્ય ફળોના ભાવ પણ પહોંચશે આસમાને.
ઉત્તર પ્રદેશ સહિત ઉત્તર ભારતમાં ફરી બદલાઈ શકે છે મોસમનો મિજાજ. ભારતીય હવામાન વિભાગે ઉત્તર ભારતના રાજ્યોમાં કમોસમી વરસાદની કરી આગાહી. કાલથી 14 માર્ચ સુધી અલગ અલગ રાજ્યોમાં વરસી શકે છે કમોસમી વરસાદ. જમ્મુ કાશ્મીરના શોપિયામાં ભારે હિમવર્ષાથી જનજીવન પ્રભાવિત. ભારે હિમવર્ષાથી બ્લોક થયેલા રસ્તાઓ પરથી બરફ હટાવવાની કામગીરી થઈ રહી છે. મુખ્ય માર્ગો પર જ બરફના થર જામી જતા લોકોને પડી રહી છે હાલાકી.
આજે ઉત્તર પ્રદેશના કુશીનગરની મુલાકાતે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ. કૃષિ વિશ્વવિદ્યાલયનો કરશે શિલાન્યાસ, અનેક વિકાસ પરિયોજનાનું કરશે ભૂમિપૂજન, કૃષિ કલ્યાણ કેન્દ્રનું કરશે લોકાર્પણ. લોકસભાની ચૂંટણી પહેલા પશ્ચિમ બંગાળની મમતા સરકારનું એલાન. પશ્ચિમ બંગાળમાં પ્રથમ વખત રામનવમી નિમિત્તે સાર્વજનિક રજાની કરાઈ જાહેરાત. આ વર્ષે 17મી એપ્રિલે રામનવમીની રજા. કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીનું સૂચક નિવેદન. આંતરરાષ્ટ્રીય સ્તરે ક્રૂડના ભાવ સ્થિર થાય તો પેટ્રોલ ડીઝલ સસ્તા થઈ શકે. એલપીજીના ભાવમાં વિશ્વ સ્તરે 300 ટકાના વધારા સામે કેન્દ્રએ ફક્ત 72% જ વધારો કર્યાનો દાવો.
તમિલ ફિલ્મ પ્રોડ્યુસર ઝફર સાદિકની ધરપકડને લઈને એનસીબીનો ખુલાસો. ડ્રગ્સ તસ્કરીના નાણાંનો ફિલ્મ બનાવવામાં ઉપયોગ થતો હોવાનો આરોપ. લાંબા સમયથી એનસીબી કરી રહી હતી ઝફર સાદિકની શોધખોળ. ઝફર સાદિક પર 2000 કરોડથી વધુની ડ્રગ્સ તસ્કરીનો આરોપ. સાદિકને નશીલા પદાર્થોની તસ્કરી માટે પ્રતિ કિલો 1 લાખ રૂપિયા મળતા હોવાનો ખુલાસો. અત્યાર સુધીની તપાસમાં થયા મોટા ખુલાસા. ઝફર સાદિકની ધરપકડને લઈને એનસીબીનો ખુલાસો. ભારત, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ અને મલેશિયા સુધી ફેલાયેલું હતું ડ્રગ્સ તસ્કરીનું નેટવર્ક. ડ્રગ્સને છુપાવવા નાળિયેર અથવા ડ્રાયફ્રૂટનો કરવામાં આવતો હતો ઉપયોગ. ઉદયનિધિ સ્ટાલિનને પૂછપરછ માટે બોલાવી શકે છે એનસીબી. આરોપી ઝફર સાદિકની પૂછપરછમાં ખુલાસો. ઉદયનિધિ સ્ટાલિનને 7 લાખ રૂપિયા આપવાની વાતનો ખુલાસો. રાજસ્થાનના ફલોદીમાં પતિ પર લાગ્યો પત્નીની હત્યાનો આરોપ. લગ્નેતર સંબંધની આશંકામાં ગોળી મારી ઉતારી મોતને ઘાટ. પોલીસે આરોપીની કરી ધરપકડ. પ્રયાગરાજમાં મેડિકલની દુકાનમાં અસામાજિક તત્વોનો આતંક. દુકાનમાંથી રૂપિયા લઈને ફરાર થયા શખ્સ. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે શરૂ કરી તપાસ. નંબર પ્લેટ વિનાની બાઇક પર આવ્યા હતા 3 શખ્સો. આસિફ અલી જરદારી બન્યા પાકિસ્તાનના રાષ્ટ્રપતિ. બીજી વખત સંભાળી પાકિસ્તાનના રાષ્ટ્રપતિની જવાબદારી. આસિફ અલી જરદારીને 411 મત સાથે જાહેર કરાયા વિજેતા.
આતશબાજી મહોત્સવનું આયોજન કરાયું મેક્સિકોમાં. ભવ્ય આતશબાજીની વચ્ચે જશ્નની ઉજવણી કરતા નજરે પડ્યા લોકો. દર વર્ષે માર્ચ મહિનાના પ્રથમ સપ્તાહમાં કરાય છે મહોત્સવની ઉજવણી. હજારોની સંખ્યામાં ઉમટી પડ્યા લોકો. રશિયન સેનાએ યુક્રેનના ખેરસન શહેર પર કર્યો હુમલો. રહેણાંક ઇમારતને બનાવી નિશાન. બોમ્બમારામાં એક 7 વર્ષીય બાળક ઇજાગ્રસ્ત. ઇમારતને પણ મોટું નુકસાન. છેલ્લા થોડા દિવસમાં રશિયાએ યુક્રેન પર હુમલા કર્યા વધુ તેજ. ગાઝાના સમર્થનમાં ઇટલીમાં વિરોધ પ્રદર્શન. સેંકડોની સંખ્યામાં સમર્થકો આવ્યા રસ્તા પર. ગાઝામાં તાત્કાલિક ધોરણે સીઝ ફાયરની માંગ. પેલેસ્ટાઇનના સમર્થનમાં લગાવ્યા નારા. હંગામી ધોરણે ગાઝામાં યુદ્ધ સંઘર્ષ વિરામને લઈને અમેરિકાના રાષ્ટ્રપતિ બાઇડનનું નિવેદન. રમજાન માસમાં યુદ્ધ સંઘર્ષ વિરામની સંભાવના નહિવત. આંતરરાષ્ટ્રીય મધ્યસ્થી દ્વારા સીઝ ફાયર માટે કરાઈ રહી છે કોશિશ. ચેક રિપબ્લિકની ક્રિસ્ટિના પિચકોવા બની મિસ વર્લ્ડ. મુંબઈના પ્રખ્યાત જીઓ વર્લ્ડ કન્વેન્શન સેન્ટરમાં 71માં મિસ વર્લ્ડ ઇવેન્ટનું આયોજન. ભારતની સિની શેટ્ટી ટોપ 8 સુધી પહોંચી તો મિસ લેબનન પ્રથમ રનરઅપ બની.
ભારતના ટેસ્ટ ક્રિકેટર્સને બીસીસીઆઈની અનોખી ભેટ, પ્રોત્સાહક સ્કીમ કરવામાં આવી જાહેર. સિઝનની 75% ટેસ્ટ રમનાર ખેલાડીને ટેસ્ટ દીઠ મળશે 45 લાખ રૂપિયા.